સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સોમવારે ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો હતો, જેના કારણે ઉનાળુ પાકમાં મોટી નુકસાની આવે તેવું ખેડૂતો માની રહ્યા છે. તલ, બાજરી, મગ, ડુંગળી, લીંબુ, કેરી અને શાકભાજીના વેપારને નુકસાન થાય તેવું તેમણે જણાવ્યું હતું. ભારે પવનના કારણે કેરીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોય તેમ ખેડૂતોએ જણાવ્યું હતું. તેમજ લીંબુના પાકને પણ ભારે પવનના કારણે નુકસાની થઈ હોય તેમ ખેડૂતોએ જણાવ્યું હતું. અંદાજિત 25થી 30% પાક ખરી ગયો હોય તેમ ખેડૂતો જણાવી રહ્યા છે. સાથે સાથે જે વિસ્તારમાં તલની ખેતી હતી અને જે લોકોએ તલ ખેતરમાં રાખ્યા હતા તેમને પણ મોટા પ્રમાણમાં નુકસાન સહન કરવું પડે તેમ સામે આવ્યું છે. આ અંગે જિલ્લા કલેક્ટર તંત્ર અને સરકાર સર્વે કરી ચોક્કસ વળતર આપે તેવી ખેડૂતોની માંગ છે. અહેવાલ દીપક રાઠોડ.